રાજ્ય સરકાર દ્વારા શાળાના પાઠ્યપુસ્તકોમાં શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યોનો સમાવેશ કરાતા હિન્દુ ધર્મ વિરોધી કટ્ટર તત્વો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેની સામે ડીસામાં હિન્દુ સંગઠનોએ આવેદનપત્ર આપી આવા કટ્ટરવાદી તત્વોનો વિરોધ કર્યો હતો. રાજ્ય સરકાર દ્વારા અભ્યાસક્રમોમાં શ્રીમદ ભાગવત ગીતાના ભાગનો સમાવેશ કરવામાં આવ્યો છે. બાળકોમાં વિદ્યાર્થી કાળથી જ સંસ્કારનું સિંચન થાય તેમજ ગીતા જ્ઞાનનો વિકાસ થાય તે હેતુથી પાઠ્યપુસ્તકોમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ હિન્દુ વિરોધી કટ્ટરવાદી તત્વો દ્વારા તેનો વિરોધ કરી ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. જે બાબતે સરકારના આ પગલાંને સમર્થન આપવા અને ગીતાના મૂલ્યોને પાઠ્યપુસ્તકમાં ચાલુ રાખવા હિન્દુ સંગઠનોએ પણ મેદાનમાં આવ્યા છે. જેમાં ડીસા ખાતે સામાજિક સમરસતા મંચ ગુજરાત અને હિન્દુ યુવા સંગઠન ભારત સહિત સંગઠનો દ્વારા ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર બાબતે મહંત ભરતપુરી મહારાજે જણાવ્યું હતું કે ભગવદ્ ગીતાના મૂલ્યો કોઈ ધર્મ, જાતિ, પંથ કે સંપ્રદાયનો ઉલ્લેખ કરીને કહેવામાં આવ્યા નથી, જેમાં જ્ઞાન, ભક્તિ અને કર્મયોગના સિદ્ધાંતો સમજાવવામાં આવ્યા છે, જે શાંતિ, સલામતી, કર્તવ્યનિષ્ઠા સૂચવે છે અને સૌના જીવનના વિકાસ માટે મહત્વના છે. જેથી કેટલાક કટ્ટરવાદી તત્વો તુષ્ટિકરણના રાજકારણના કારણે તેનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ અમે સરકારને અભિનંદન પાઠવીએ છીએ અને પાઠ્યપુસ્તકોમાં ગીતાના સમાવેશ કરેલા ભાગો જળવાઈ રહે તેવી વિનંતી કરીએ છીએ.
આજરોજ સામાજિક સમરસતા મંચ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલ કે થોડાક સમય પહેલાં અમુક હિન્દુ ધર્મ વિરોધી લોકો દ્વારા એક આવેદનપત્ર આપેલ કે ભગવદ્ ગીતાના મૂલ્યો પાઠ્યક્રમમાંથી હટાવવામાં આવે. ખરેખર ભગવદ્ ગીતા એ એક હિન્દુ ધર્મનો ગ્રંથ નહીં, પરંતુ સમગ્ર માનવ જાતને ઉત્કૃષ્ટ મૂલ્યોનું, સંસ્કારોનું સિંચન કરેલો ગ્રંથ છે અને એમાં દરેક માનવ જાતને કર્મના આધારે, કર્મના સિદ્ધાંતના આધારે એના મૂલ્યો રજૂ કરેલા છે. એ પુસ્તક ખરેખર નાના બાળકોને અથવા માનવ જાતને જો કદાચ પાઠ્યક્રમમાં ભણાવવામાં આવે તો એ ખૂબ જ સંસ્કાર સિંચનનું કામ કરશે. રાજ્ય સરકારે પાઠ્યક્રમમાં જે મૂકવું એ ખૂબ અભિનંદન પાત્ર છે, પણ અમુક લોકોને આ વસ્તુ પચતી નથી, જે રાજકીય લોકો હોય કે ભલે ધર્મના વિરોધી લોકો હોય. તો રાજ્ય સરકારને અમે નિવેદન કરીએ છીએ કે આ પુસ્તકની અંદર મૂલ્યો સારા ઉમેર કરી અને ભગવદ્ ગીતાના મૂલ્યો ભણાવવામાં આવે અને જે વિરોધ કરે છે એ વિરોધને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. જય હિન્દ.